હલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે પનીરની સબ્જી બનાવીએ છીએ, એની રેસીપી બતાવીએ છીએ. પહેલાં ઘી ને તેલ બે મૂકવાનું ને?
હા, પછી તમાલપત્ર,
ઘી ને તેલ બે મૂકવાનું, પછી તમાલપત્ર નાખવાના,
પછી જીરું,
પછી જીરું,
હિંગ,
હિંગ,
લાલ મરચું.
લાલ મરચું પાવડર, એવું છે ગરમ મસાલો,
નહીં, બંને લાલ મરચું અલગ અલગ છે. એક તીખું,
એ પેલું કાશ્મીરી લાલ મરચું હે ને, એટલે એનાથી કલર આવે.
થોડીક હળદર,
થોડીક હળદર,
ધાણા જીરું થોડું.
ધાણા જીરું પાવડર
ધીમો ગેસ રાખવાનો એટલે બળે નહીં તમારા મસાલા.
અને ધીમો ગેસ રાખવાનો એટલે મસાલા બળે નહીં. પછી આ ટામેટાની ગ્રેવી બનાવી છે એ નાખી, પછી એને પકવવાની.
ગ્રેવી
કાચા ટમેટાની ગ્રેવી બનાવી છે એટલે એને પકવવાનું ગ્રેવીને. આદુ મરચાંની પેસ્ટ.
તીખી થઈ ગઈ છે બહુ મજબૂત.
એ તો તીખી હોય તો ટેસ્ટ આવે, અને આપણે તો ખાઈએ છીએ તીખું. જે થોડું ફીકું ખાતા હોય એ થોડું ઓછું નાખે, એના ઘર પ્રમાણે. થોડું પાણી નાખવાનું ગ્રેવી નાખીને, એટલે બરાબર પાકી જાય. હલાવી લઈને મસાલા મિક્સ થઈ જાય.
પછી મીઠું છેલ્લે, અત્યારે નહીં, થોડુંક ઓલામાં મીઠું નાખેલું જ છે એટલે થોડુંક પાણી નાખવાનું.
અને મીઠું લાસ્ટમાં થોડું પાણી નાખવાનું, ગ્રેવી પકવવી પડે ને એટલે. પછી બધું હલાવી દેવાનું અને પછી ઘડીક ઢાંકવાનું, ઢાંકીને પકવવાનું. હવે ઘડીક ઢાંકી દેવાની અને ગ્રેવીને પકવવાની.
આમાં તેલ છૂટું પડી ગયું છે.
હવે આ ગ્રેવી પાકી ગઈ, તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે એમાં કાજુ નાખવાના. કાજુને પહેલાં છે ને ફ્રાય કરી લેવાના.
પેલા કસૂરી મેથી,
પહેલાં કસૂરી મેથી, કસૂરી મેથી નાખીએ ને એટલે ટેસ્ટ આવે સરસ. આ કસૂરી મેથી, પછી કાજુ તળેલા નાખવાના. હવે પનીરના ટુકડા, પછી બધું સરસ હલાવી દેવાનું.
મિક્સ કરીને થોડીક વાર ફરીથી પકવવા દેવાની ગ્રેવી.
મિક્સ કરીને થોડીક વાર પકવા દેવાનું ગ્રેવીને, એટલે પનીરના ટુકડાની ઉપર ચડી જાય સરસ અને થોડું થીક થઈ જાય.
ધાણા અને મલાઈથી ગાર્નિશ કરી દેવાનું.
છેલ્લે કટિંગ કરેલા ધાણા અને મલાઈથી ગાર્નિશ કરી નાખવાનું અને જોડે પરોઠા. ઘડીક ઢાંકી દેવાનું, 2 મિનિટ થવા દેવાનું.
હવે શાક થઈ ગયું છે એટલે આપણે એને ધાણાથી ગાર્નિશ કરી દઈશું. મલાઈ અમારે નાખવાની નથી એટલે નથી નાખી, તમે નાખતા હો તો નાખી શકો છો.